નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ચાણસ્મા પીએસઆઈનું પીઆઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. ચાણસ્મા ખાતે પોલીસ મથકે છેલ્લા કેટલાક સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા પરમાર સાહેબનું પીઆઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ મોમેન્ટો આપીને સન્માનિત કરાયો હતો. ચાણસ્મા ખાતે છેલ્લા કેટલાક સમયથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકેની જવાબદારી સંભાળી રહેલા વિજે પરમારનું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન મળતા ચાણસ્મા પોલીસ પરિવાર તથા પત્રકારોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તથા પ્રદેશ હોદ્દેદારો દ્વારા પીઆઈ વિજય પરમારનું વિવિધ મોમેન્ટો આપીને સન્માન પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. રાજુ જોશી, ટીવી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળે.